સંગમ ચાર રસ્તા નજીક લારી નહીં લગાવવા બાબતે હુમલો કરી લારી ધારકને એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. સંગમ ચાર રસ્તા પાસે આવેલા ઇન્દ્રપુરી હોસ્પિટલ પાસે મધરાત્રિએ એક લારી ધારક ઉપર લારી નહીં લગાવવા બાબતે હિંસક હુમલો કરી ઈજા પહોંચાડી હતી, જેથી તેને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં લઘુમતી કોમના લોકો એકત્ર થઈ ગયા હતા. આ અંગે ઈજાગ્રસ્તના ભાઈ કાસિમ પઠાણે જણાવ્યું કે સંગમ ચાર રસ્તા પાસે ઇન્દ્રપુરી હોસ્પિટલ પાસે બનાવ બન્યો છે. તેમનો ભાઈ રોજા પછી સાંજે લારી લઈને ગયો હતો, તેવામાં પાછળથી એક છોકરાએ આવીને હથિયાર વડે માથામાં હુમલો કર્યો હતો, જેને બે દિવસ પહેલાં ધમકી પણ આપી હતી અને કહ્યું હતું કે અહીંયા લારી નહીં લગાવવામાં આવે, નહીં તો જાનથી મારી નાખવામાં આવશે. તેવામાં આજે તેને ધારદાર હથિયારથી હુમલો કર્યો છે. જે પણ અહીંયાથી લારી લઈને જાય છે ત્યાં તે બધાને ધમકી આપે છે. શાહિદ પઠાણ નામનો એ વ્યક્તિ છે અને હમણાં જેને વાગ્યો છે તેને એસએસજી હોસ્પિટલમાં લઈને આવ્યા છે. તાત્કાલિક સારવાર કેન્દ્ર પર તેમનો ભાઈ હમણાં બેહોશીની હાલતમાં છે તેમ તેમણે જણાવ્યું હતું.
સંગમ ચાર રસ્તાથી આગળ इंद्रपुरी हॉस्पिटल પાસે मेरा भाई वो लारी लेके गया था रोजे के बाद, थोड़ा माल पेटी लेके, तो उसके बाद वो छोकरे ने आके पीछे से हमला किया धारदार हथियार से और उसको दो दिन पहले धमकी भी दी मा- जान लेवा हमले की। बोला उसको, अगर तू यहाँ लारी लगाएगा तो तेरे को जान से मार देंगे। तो आज धार धारदार हथियार से उसके ऊपर वार किया।
બેઉની અદાવત જૂની હતી?
જી નહીં, આ તો ત્રણ ચાર દાડા થયા હતા. તો બધા બધા જે લારી લઈને જાય છે ને તઈ તો બધાને કહે છે, ધમકી ચાલે છે કે તારે જાનથી મારી દેવાના છે, એવું બધું કરે છે એને સાથે.
શું નામ છે એનું?
શાહિદ પઠાણ.